જો અમુક અમુક તીર્થમાં અમુક અમુક વસ્તુ મળે. ગોદાવરીને કિનારે જાઓ, બાજુમાં તમને મને વિજય પ્રાપ્ત થાય. તમારે મારે વિજય જોતો હોય, વાહ વાહ જોતી હોય તો ગોદાવરી માને કિનારે જવું. પ્રભુ રામ એ જગ્યા ઉપર ગયા હતા, એટલા માટે ગયા કે મારો વિજય થાય રાવણ હાથે. તે ગોદાવરીનો કિનારો એ વિજયનો કિનારો. તમારે મારે તપ કરવું હોય તો નર્મદાને કિનારે. હા, મનમાં એમ લાગે એટલે તેની પરિક્રમા થાય, નર્મદા મૈયાની પરિક્રમા. કેટલા એ લાડીલા ભગવતીઓ એવા એવા તપ કરે ગોદાવરીને. કોઈ કોઈ ચાલીને યાત્રા કરે, ચાલીને કેટલા દિવસ લાગે. ગોદાવરીને કિનારે જાઓ તો વિજયી મળે, નર્મદાને કિનારે જાઓ તો તપ મળે, અને ગંગાને કિનારે જાઓ તો તમને મને જ્ઞાન મળે. ભક્તિ મેળવવી હોય તો યમુનાજીને શ્યામ શ્યામિનીજી યુગલ સ્વરૂપમાં પ્રભુ બિરાજે, યુગલ સ્વરૂપમાં. બીજા તીર્થમાં જાઓ, યમુનાજી, ગોદા ગોદાવરી, નર્મદા, ગંગા મૈયા બધા એક એક, પણ અહીંયા યુગલ સ્વરૂપમાં બિરાજે. ચંદડી મનોરથ થતો હોય, યમુના મહારાણી ચંદડી ઓઢે, મજા આવે. એટલે શ્યામ શ્યામની યમુના મહારાણી બહુ ગોરા હતા, અતિ ગોરા. પણ આ કૃષ્ણએ દાહુજી ભૈયા એકવાર કીધું, કનૈયા તારી સગાઈ નક્કી થઈ ગઈ, કંઈક આપવું જોઈએ. કનૈયા કે મારી પાસે કાંઈ નથી, શું આપું? અહીંયા પ્રભુએ પોતાનું સ્વરૂપનું દાન કર્યું. હા, અમારો કનૈયો કાઢ્યો તો પોતાનું સ્વરૂપ યમુનાજીને આપ્યું, તો યમુના મહારાણી શ્યામ બની ગયા.